આજે રામ ભક્ત અને પરમ કૃપાળુ એવા મહાવીર હનુમાનજીનો જન્મદિવસ હોવાથી નવસારીના વીરવાડી મંદિર ખાતે પ્રતિવર્ષની જેમ હનુમાન જયંતીની ઉજવણી ખૂબ જ ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. રામ ભક્ત હનુમાનજીના શૌર્ય અને પરાક્રમની કથા આપણે રામાયણમાં વર્ષોથી જોતા આવ્યા છે. સુંદરકાંડમાં હનુમાનજીએ કરેલા કાર્યો આજે યુવાનોને પ્રેરણા આપે છે. રામાયણમાં કરેલા વીર રસથી ભરપૂર કાર્યો કરતા હનુમાનજીનું નવસારીમાં આવેલું વીરવાડી મંદિર પણ એટલું જ તેજ અને આસ્થા ધરાવે છે. ચારસોથી પણ વધુ પુરાણું આ મંદિર અનોખી દંતકથા ધરાવે છે. શાંત અને રમણીય વાતાવરણથી ઘેરાયેલા આ વિસ્તારને અડીને આવેલા આમડપોર ગામ ખાતે રહેતા દેસાઈ પરિવારના એક સભ્યને રાત્રે સપનું આવ્યું કે હનુમાનજી પાણીની ધરામાં હોવા સાથે ત્યાં મૂંઝાઈ રહ્યા છે. તેમને બહાર કાઢવાનો આદેશ થયો, જેથી દેસાઈ યુવાન ઉમરાની ઝાડ નીચે વહેતા પાણીની ધરામાં પહોંચતા જ હાથમાં આવી હનુમાનજીની લાલ પથ્થરવાળી પ્રતિમા. ભક્તિભાવ સાથે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. ત્યારથી અત્યાર સુધી લાખો ભક્તોએ હનુમાનજીના દર્શનનો લાભ લઈ જીવન ધન્ય બનાવ્યું છે.
જય સિયારામ. આપ સર્વને સર્વપ્રથમ તો હનુમાન જન્મ મહોત્સવની આપ સર્વને શુભકામનાઓ. વીરવાડી હનુમાનજી મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ આપ સર્વ ભક્તોને હાર્દિક શુભકામનાઓ આપે છે. હનુમાનજી મહારાજ સાડી ચારસો વર્ષ કરતા પણ પુરાણું દક્ષિણ ગુજરાતનું સારંગપુર તરીકે જાણવામાં આવે છે વીરવાડી હનુમાનજી મહારાજ. વહેલી સવારથી જ ભક્તો મોટી સંખ્યામાં દાદાના દર્શન કરવા માટે પણ આવ્યા છે. સવારે પાંચ વાગે કેસર સ્નાન હતું, સાત વાગે મહાઆરતી, જે મંગળા આરતી કહેવામાં આવે છે. હનુમાનજી મહારાજને બાળભોગ ધરાવવામાં આવે છે. અઢીસો કિલો લાડુ હનુમાનજી મહારાજને ચડાવવામાં આવે છે. સાડા નવ વાગે યજ્ઞનો પ્રારંભ થાય છે, સુંદરકાંડના યજ્ઞનો. સાડા ત્રણ વાગે યજ્ઞની પૂર્ણાહુતિ. બાર વાગે એક્ઝેક્ટ હનુમાનજી મહારાજને બપોરનો ભોગ લગાવવામાં આવે છે અને ધજા પણ ચડાવવામાં આવે છે. મંદિર દ્વારા, ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ પણ થાય છે, જેમ આહવા ડાંગની પચોતેર દીકરીઓ, જેમના કોઈના મમ્મી નથી, પિતાજી નથી, એવી દીકરીઓને પણ સંસ્થા દ્વારા પ્રોત્સાહન આપી અને એને ભણાવવામાં આવે છે. સંસ્થા દ્વારા અનેક પ્રકારના કાર્યો થાય છે. સવારથી અને સાંજ સુધી હનુમાન જન્મ મહોત્સવ નિમિત્તે ભક્તોની ભીડ જોવા મળે છે અને સાંજના સમયે પચીસથી ત્રીસ હજાર ભક્તો ભોજનનો પ્રસાદ લે છે. દર શનિવારે પચીસો થી ત્રણ હજાર ભક્તો હનુમાનજી મહારાજના બપોરે બાળ ભોજનનો પણ પ્રસાદ લે છે. અને આપ સર્વને જય સિયારામ.
આજે સવારે વહેલા પાંચ વાગ્યાથી જ ઘણા બધા લોકો પોતાના ઘરેથી દૂર દૂરથી ચાલતા ભક્તજનો આવી રહ્યા છે અને સાંજ સુધી, એટલે કે રાતના અગિયાર વાગ્યા સુધી આ જ રીતે સતત લોકો ભગવાનના દર્શને આવી રહ્યા છે. ટ્રસ્ટ દ્વારા અહીંયા રક્તદાન શિબિરનું આયોજન થયું છે. બપોરે શનિવારનો રેગ્યુલર ભંડારો હોય, આજે શનિવાર અને હનુમાન જયંતિ બંને છે, શનિવારનો ભંડારો પણ છે અને સાંજે પચીસ હજાર કરતાં પણ વધારે લોકો મહાપ્રસાદનો લાભ લે એવી ટ્રસ્ટ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. ગરમીને ધ્યાનમાં રાખીને ઠંડી છાશ અને પાણીની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. આરોગ્ય કેન્દ્ર, સરકારી આરોગ્ય કેન્દ્ર દ્વારા અહીંયા આયુર્વેદિક કેમ્પ પણ ચાલે છે અને આવી વિવિધ પ્રવૃત્તિ અમારી સંસ્થા અનાથ દીકરીઓને રાખીને છાત્રાલયમાં રાખીને શિક્ષણ પણ આપે છે.
વીરવાડી હનુમાન દાદાનું આ બાળ સ્વરૂપ છે, તો સાથે જ દાદાના સમગ્ર દેશમાં પૂર્વાભિમુખ મંદિર, દક્ષિણ ભારતમાં કોઈ ગામમાં અને Navsari ખાતે આવેલું વીરવાડી હનુમાનજી મંદિર હોવાના દાવા થયા છે. પૌરાણિક આ મંદિરનો આધુનિક સ્વરૂપ અને સુવિધાયુક્ત રીતે ઓગણીસો ત્યાસીમાં રામકથાકાર મોરારી બાપુના હસ્તે જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. દર વર્ષે અહીં હનુમાન જયંતિએ વિશેષ કાર્યક્રમ સહિત ભંડારાનું આયોજન પણ કરવામાં આવે છે, જેમાં લાખો લોકો દર્શનનો લાભ લે છે. Navsari જિલ્લો એનઆરઆઈ પંથક તરીકે જાણીતો છે, જેમાં અમેરિકા, લંડન, આફ્રિકા, યુરોપ સહિતના દેશોમાંથી આવતા ભક્તો બાપાના દર્શનનો અચૂક લાભ લે છે. કોઈ પણ ભક્ત પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે બાપાની પાછળ પિસ્તાલીસ દિવસ પડે તો બાપાને કામ કરવું જ પડે તેવો અનુભવ અનેક ભક્તોનો છે. Bureau report, N T C News, Navsari.